વાવમાં વાંદરાના આતંકને લઈને લોકોમાં ભયનો માહોલ. વાવમાં વાંદરાનો આતંક, બે દિવસમાં ચાર લોકોને બચકા ભરી ઘાયલ કર્યો. વન વિભાગ સ્થાનિકના ભરોસે પાંજરું મૂકી જતા રહ્યા. સ્થાનિકે કહ્યું, હું થોડે ત્યાં બેસી રહેવાનો. વાવમાં એક વાંદરો છેલ્લા બે દિવસથી આતંક મચાવી રહ્યો છે, ત્યારે ઘરોમાં સૂતેલા લોકોને પણ ઘરમાં જઈ બચકા ભરી ઘાયલ કરી રહ્યો છે, જેને લઈ લોકોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગને સ્થાનિકે જાણ કરતા વન વિભાગ ગુરુવારે ગોડાઉન નજીકના વિસ્તારમાં પાંજરું મૂકી તે વિસ્તારના એક ભાઈને વાંદરો બિસ્કિટ ખાવા આવે તો આ દોરડું ખેંચી દેવાનું જણાવી જતા રહ્યા હતા. હજુ સુધી વાંદરો પાંજરે ન પુરાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. વાવમાં છેલ્લા બે દિવસમાં વાંદરાએ નવી બજારમાં આવેલ ગોડાઉન નજીક લગ્ન પ્રસંગમાં મંડપ બાંધવા આવેલા વિનોદભાઈ ઠાકોરને બપોરના સમયે હાથે તેમજ તે વિસ્તારના હરેશભાઈ રાજપૂત ઘરના ચોગાનમાં સૂતા હતા ત્યારે વહેલી સવારે પગે બચકું ભર્યું હતું. જ્યારે મહેતાવાસમાં રહેતા કુલદીપભાઈ ચમનલાલ ઓઝા પણ ઘરે સૂતા હતા ત્યારે વહેલી સવારે વાંદરાએ પગે બચકું ભર્યું હતું, તેમજ શ્વેતાબેન વિશાલભાઈ શાહને પણ પગે બચકું ભર્યું હતું, જેને લઈને ગંભીર ઇજાઓ થતાં સારવાર કરાઈ હતી. કુલદીપને આશરે ત્રીસ જેટલા ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આરએફઓ ચેતનસિંહ બાયડે શું કહ્યું? આ અંગે ચેતનસિંહ બારડને પૂછતા તેમણે કહ્યું કે પાંજરું મૂકી દેવામાં આવ્યું છે, જે સ્થાનિકને સમજાવ્યા હોવાનું કહ્યું હતું. વાંદરો જગ્યા બદલે, વાંદરો નહીં આવે તો કેટલા દિવસ બેસી રહો, તમે વાંદરાનું લોકેશન આપો, પાંજરા આપીએ. વન વિભાગમાં સ્ટાફ વિશે પૂછતા તેમણે કહ્યું કે સ્ટાફની શી જરૂર છે, સ્ટાફ તો છે જ, તમારે લખવું હોય તે લખી દેજો. તેવો બે જવાબદારીપૂર્વક વર્તાવ કરી ફોન કટ કરી દીધો હતો.
બનાસકાંઠાના વાવ તાલુકાના વાવ શહેરની અંદર છેલ્લા ચાર દિવસથી કપિરાજે લોકોને ઉપર ત્રણથી ચાર જગ્યાએ હુમલો કર્યો છે અને એમને ભયંકર રીતે ઘાયલ કર્યા છે. એક ને બે જણને તો તેરથી ચૌદ ટોકા બી આવેલા છે. બહુ ભયંકર રીતે એ લોકો ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અમે આ જાણ થતાં અમે તરત તંત્રને જાણ કરે, તંત્રને જાણ કરતા એ લોકો આવીને તપાસ કરીને ગયા. કપિરાજ એમને મળ્યા નથી, એમને પાંજરું બી મૂકીને ગયા છે. પણ આગળ ભયભીત વાતાવરણ થયેલ છે અમારા ગામમાં. તો આનું ટીમ રિસ્ક્યુ કરીને આ જલ્દીમાં જલ્દી કપિરાજને પકડવામાં આવે, નહીં તો અમારે ભયભીત વાતાવરણ વાવ ગામની અંદર થયેલ છે. તંત્રને અમે જાણ કરીએ છીએ કે તમે જેટલું બને એટલું જલ્દી આની પાછળ પગલાં લેવાય.
ઓકે.
છેલ્લા ચાર દિવસથી વાવ શહેરની અંદર એક કપિરાજનો આતંક ફેલાઈ રહ્યો છે અને પબ્લિક દ્વારા વારંવાર આ અંગે ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરવા છતાં ફોરેસ્ટ વિભાગ માત્ર પાંજરો મૂકી અને પ્રજાને રામ ભરોસે છોડીને જતી રહી છે. ગુજરાત સરકારના ગૃહમંત્રી આતંકવાદીઓને જાહેર મંચ ઉપરથી પડકારતા હોય ત્યારે એમને વાવ જનની જનતાની વેદના સમજવી જોઈએ અને એમને તાત્કાલિક ધોરણે લાગતા વળગતા વિભાગને સૂચના આપી અને વહેલામાં વહેલી તકે આ આતંક મચાવતા કપિરાજને પકડી અને એને યોગ્ય નિકાલ કરવો જોઈએ. સરેઆમ જનતા જ્યારે આ અંગે રજૂઆત કરે છે ત્યારે ચાર દિવસથી ફોરેસ્ટ વિભાગ માત્ર પોંજરો મૂકી અને જનતાને એમ કહે છે કે તમે પકડી લો, એ વ્યાજબી નથી. ફોરેસ્ટ વિભાગ સરકારના પરસેવાની કમાણીના પગાર લઈ અને તાગડ ધીના કરતી હોય ત્યારે એની શ્રેષ્ઠ ફરજ એ બને છે કે જાહેર જનતાને સુલભતા રહે તેના માટે જે પણ જંગલી જાનવર, પશુ, પક્ષી કે પ્રાણી આતંક ફેલાવતું હોય એને વહેલામાં વહેલી તકે પકડી અને એને યોગ્ય જગ્યાએ શિફ્ટ કરવી જોઈએ. હું આપના માધ્યમથી સરકારશ્રીને જણાવવા માગું છું, ચોવીસ કલાકની અંદર સરકાર ગંભીર બની અને આ અંગે યોગ્ય નિકાલ નહીં લાવે તો ફોરેસ્ટ વિભાગના લાગતા વળગતા કર્મચારીઓની ઓફિસે જઈ અને તાળાબંધી કરી અને કડક પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવશે.
ની અંદર છેલ્લા ચાર દિવસથી કપિરાજે આતંક મચાવ્યો છે. વન વિભાગની ટીમ શું કરે છે ખબર નથી પડતી. ચારથી પાંચ માણસો ઘાયલ થયા, બચકાં ભર્યા, કોઈને ત્રીસ ટોંકા આવ્યા, કોઈને પાંચ આવ્યા, કોઈને નવ આવ્યા. પરંતુ ચાર દિવસથી વાંદરો બજારની અંદર આતંક મચાવતો હોય, ગામડાની અંદર ફરતો હોય, ત્યારે લગ્નગાળાની સિઝન હોય, બાળકોને રેઢા કેવી રીતે ઘરે મૂકવા, બજારની અંદર લોકો આવતા ડરી રહ્યા છે. પરંતુ આજ દિવસ સુધી વન વિભાગની ટીમે ન તો જાળી મૂકીને એના ઉપર કોઈ કાર્યવાહી કરી કે ન પાંજરે હજી સુધી વાંદરાને પૂર્યો. અને આ કપિરાજનો આતંક અત્યારે બજારની અંદર ભયનો માહોલ ઊભો થયો છે. અમારી એટલી જ વિનંતી છે કે આ તો કપિરાજ છે, પણ જો આ જગ્યાએ ચિત્તો કે દીપડો આવે તો પરિસ્થિતિ શું ઊભી થાય, શું કરે આ વન વિભાગની ટીમ? એટલે અત્યારે ગામડાની અંદર પણ એવી જ ટીમ છે ને અત્યારે મેં મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર જોયું તો કે ભાઈ વાવથી ખીમાણા પાદર બાજુ કપિરાજ ગયો છે એવા સમાચાર મીડિયાની અંદર પણ મેં જોયા. તો શું કરે છે આ લોકો? લારે લારે ફરશે ને વાતો કરશે ને અમને સમાચાર એવા મળ્યા કે ખીમાણા પાદર ટીમ આવી છે. અમે એમને સમાચાર ગામ લોકોની સાથે વાત કરી પૂછ્યું તો કે કોઈ ટીમ આવી નથી. એટલે વન વિભાગની ટીમ માત્ર વાતો કરવા પૂરતું દેખાડો, બાકી ક્યાંય દેખવા મળ્યા નથી. અને હજી સુધી આ વાંદરો પાંજરે પૂરાયો નથી. તાત્કાલિક ધોરણે પાંજરે પૂરાને લોકોને હાશકારો મળે, કારણ કે અત્યારે લગ્નગાળાની સિઝન છે, બજારની અંદર લેવા કોઈ આવતા હોય, કોઈ બધા બાળકો હોય, આવી પોઝિશન હોય, ચારથી પાંચ માણસો ઘાયલ થયા હોય, આવી પરિસ્થિતિની અંદર જો આ લોકો વાંદરાને પાંજરે ન પૂરી શકતા હોય તો કાલે ચીતો કે દીપડો અમારા વિસ્તારમાં આવે તો લોકોની હાલત શું થાય? એટલે તંત્ર ઉપર તો સવાલ ઉઠી રહ્યા છે. એટલે અમારી એક જ એવી વિનંતી છે કે તંત્ર તાત્કાલિક ધોરણે એના ઉપર કામ કરે અને કપિરાજને કબજે લે.